આપણે કહેવા જતા તો આધુનિક છીએ, પણ હજી આપણી માનસિકતા તો નીચલા વર્ગની જ છે. આમ કહેવા પાછળનું કારણ છે સિવિલ હોસ્પિટલમાં બનેલો એક બનાવ. જી હા, અમદાવાદ સિવિલ હોસ્પિટલમાંથી એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં આઈસીયુમાં ડોક્ટર અને નર્સની હાજરીમાં દર્દીનો ઈલાજ કરવા માટે તાંત્રિક આવ્યો. આખી ઘટના શું છે તેના પર વાત કરવી છે આ વીડિયો. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. આજે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાંથી એક વિચિત્ર ઘટના સામે આવી છે, જેમાં આઈસીયુમાં દાખલ એક દર્દીને તેનો રોગ મટાડવા માટે એક તાંત્રિક આવ્યો. માહિતી અનુસાર દાખલ થયેલ દર્દી એ વેન્ટિલેટર પર હતો. સામાન્ય રીતે જ્યારે દર્દી વેન્ટિલેટર પર હોય ત્યારે હોસ્પિટલ સ્ટાફ દર્દીના સગાને પણ મળવા દેતા નથી, પણ તે જગ્યાએ એક ભુવો આવે છે અને દર્દીની પર તાંત્રિક વિધિ કરે છે, જે વાત એક મોટો પ્રશ્ન ઊભો કરે છે. આઈસીયુમાં કડક સિક્યુરિટી હોવા છતાં આ તાંત્રિક આઈસીયુમાં ઘૂસ્યો કેવી રીતે? આ ઘટના પર વધુ તપાસ હોસ્પિટલ સ્ટાફે હાથ ધરી છે. જે વ્યક્તિ તાંત્રિક વિધિ કરી હતી તેના પર યોગ્ય તપાસ કરવામાં આવશે. હવે સૌથી મોટો પ્રશ્ન તો એ ઊભો થાય છે કે શું આ તાંત્રિકને દર્દીના પરિવારવાળાએ આઈસીયુમાં મોકલ્યો હશે, અથવા શું હોસ્પિટલ સ્ટાફની કોઈ બેદરકારી છે આની અંદર? આ ઉપર તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ માટે જોતા રહો Vibes of India.